ઝઘડીયા તાલુકાના ખચી ગામેથી વસાવા આદિવાસી સમાજના યુવાન દ્વારા ભરૂચ તાલુકાના નિકોરા ખાતે હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા આવ્યા હતા જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેને લઈને સોશિયલ મીડિયામાં લાલાભાઈ નામના યુવક દ્વારા આદિવાસી સમાજની યુવતીઓ માતા બહેનો પર અભદ્ર અને તુચ્છ ટિપ્પણી કરવામાં આવી હતી જેથી આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો આ વાત સમાજના લોકોમાં ફેલાતા શુક્રવારના રોજ જિલ્લા કલેક્ટર અને એસપીને આવેદન આપી સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરનારને પકડી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે બોલાવ સર્કિટ હાઉસ ખાતેથી હાથોમાં તીર કામતા સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી ભારે સૂત્રોચ્યાર સાથે કચેરી ગજવી મૂકી હતી આ કાર્યક્રમમાં આદિવાસી નેતા મહેશ છોટુભાઈ વસાવા દિલીપ છોટુભાઈ વસાવા સહિત સમાજના આગેવાનો ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને તારીખ સોળ તારીખે મારી નાની બેન ના લગ્ન લગ્ન હતા તો ખર્ચી ગામના સુખદેવભાઈ વસાવા અમારા ઘરે હેલિકોપ્ટર થી જાન લઈને આવેલા એ અમારે ખૂબ આનંદ ની બાબત છે કે અમારા આદિવાસી બી બહુ આગળ આવીને આજે આ કામ કર્યું છે એટલે બધા ખુશી થયેલી પણ અમુક સમાજના તત્વો એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી બોલે તો ભરૂચ પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી છે એમાં એમને એવું લખેલું કે ભીડડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ તારે બી ફરવું હતું તું બી ફર તું બીજાનું કેમ આવું બોલે તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી

એ આદિ અનાદિ કાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે છતાંય એણે આજકાલના લોકો જે અ અભદ્ર ટિપ્પણી જે કરી છે જે નડિયાદના છે લાલભાઈ એમને અને એની આગળ પણ અહીં અંકલેશ્વરમાં એક પિન્ટુ કરીને બોલી ગયો છે એ કચ્છનો પણ બોલી ગયો છે એને કંઈ પોલીસ કાર્યવાહી નથી કરતી બાકી તો પ પોલીસ તંત્રને મારે કેવા માંગુ છે કે તમે રાતો રાત આરોપીઓને પકડી લાવો છે બીજા કેસોની અંદર જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહી આવે નહી તો અમારો સમાજ આ સમાજ છે સમાજ છે પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તેર કામઠા ધારી બાલાલય નીકળશે એ દિવસે આખો વિસ્તાર સોમ શાંત થઈ જશે એ અમારો અમારી સંસ્કૃતિ ને પ્રકૃતિનું પ્રતિક છે એ અમારા રોજગારી માટેના ઓજારો છે અમારા ખોરાક માટેના ઓજારો હતા કદાચ એવો ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટેની થઈ જાય એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ રાખવાની અને ખાસ શ્રીને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છે એમને રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે ને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે માફી પણ માકવા લાયક માણસ છે જ નથી એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે એ માફી કદી આપી શકાય એવું નથી એટલે એને સાચવવાનું કામ તમે કરજો જો નહીં લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું આ જે ઘટના બની છે જરોતનના લાલભાઈ જે સોશિયલ મીડિયામાં જે લખીને જે મા બેન વિશે લખ્યું છે તો એ અમારા સમાજ માટે એકદમ કલંક રૂપ છે ને આવા તત્વોને કદી બી ચલવી નહીં લેવાય આ લોકોને આવેદન નહી પણ આ લોકોને એફઆઈઆર કરીને જેલમાં પૂરી દેવાડવા જોઈએ ને આ સરકારોએ જે અમારા સમાજને એ માનવ માનવી તરીકે પણ નથી ગણતા અને અમારા સમાજ વિશે અમારી મા બેટીઓ વિશે જે આવી શબ્દ બોલવામાં આવે છે તો અમારો સમાજ આ વસ્તુ કદી બી ચલવી નહીં લઈ ને અમારો સમાજ હવે ભણી ગણીને શિક્ષિત થઈ ગયો છે પહેલા જેવું કંઈ અભણ નથી હવે દરેક મા બેટી ભણેલી છે દરેક યુવાન ભણેલો છે તો દરેક માણસો સમજી શકે જો અમારા સમાજ વિશે આવી જ જો ટિપ્પણીઓ કરવામાં આવશે તો આવનારા સમયમાં આ સરકારે અને બાકીની જે જ્ઞાતિના લોકો હોય છે એ લોકોએ ભોગવવું પડશે અને અમારો સમાજ કદી બી ચલવી નહીં લે ને આ એફઆઈઆર કરાવીને જ રહેશે જો એફઆઈઆર નહીં કરીને જો એને સજા નહીં કરવામાં આવે તો આ આદિવાસી લોકો ત્યાં જાય અને જાતે ન્યાય માંગી એનું જય આદિવાસી જય જોહાર હાલમાં અમારા આદિવાસી સમાજ જે આગળ વધી રહ્યો છે જેને લઈને અમારા સમાજમાંથી એક ભાઈ ને ત્યાં લગ્ન પ્રસંગમાં હેલિકોપ્ટર આવ્યું તો અમુક એવા તત્વો ને એવું જજરી આવ્યું કેમ અમારા આદિવાસી સમાજ આગળ વધે તો તમને દેખાતું નથી તમે પોતે પણ હેલિકોપ્ટર લાવો વિમાન લાવો અમે ક્યાં તમારે એ કરીએ છીએ ભાઈ પોતે પોતાની રીતે લાવી શકે અને માનનીય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘીને પણ અમારે એક નિવેદન કરવું છે કે સાહેબ શ્રી અમારા આદિવાસી વિસ્તારના કોઈ પણ નાનાથી મોટા આદિવાસી ભાઈઓ એની ઉપર નાનામાં નાની અરજી થાય તો તમે તાત્કાલિક એની ઉપર એક્શન લે અને ચોવીસ કલાક સુધી તમે બેસાડો છો એના જામીન મંગાવો છો તો આજે આદિવાસી સમાજ ઉપર લોકો આવી અભોદરા ટિપ્પણીઓ કરે છે આદિવાસી સમાજને ખુલ્લામ સોશિયલ મીડિયા ની અંદર ગાણો બોલે છે તો આજે અંબાજી થી લઈને ઉમરગામ સુધી બે એવા તત્વો હતા એક પેલા આપણે સમાજ સમાજને તો કઈ નથી કહેતા પણ એ સમાજમાં પણ કોઈ કહીને પેલી પાપડી ની અંદર યર એવા વિક્રમ ઠાકોર અને આર કે ઠાકોર આદિવાસી સમાજે આજથી પંદર થી વીસ દિવસ પહેલા અંબાજી થી લઈને ઉમરગામ સુધી અરજી આપી છે હજુ સુધી એક્શન કેમ લેવામાં નથી આવી હં સાહેબ તમારાથી જો આ કારોબાર ન સંભાળતો હોય તો તમે રાજીનામું આપી દો તમારે